તો કેમ છો મારા ભાઈઓ? મિત્રો, વટ પાડવો હોય તો Verna જેવી લક્ઝરી સિડાન ગાડી જોઈએ, પણ Verna જેવી હાઈફાઈ ગાડી એ પણ સસ્તી મૂડીમાં અને એમાં પણ એકદમ સારી કન્ડિશનમાં એ ક્યાં મળશે? આ તો એક પ્રોબ્લેમ છે ને. તો તમારા આ પ્રોબ્લેમનું સોલ્યુશન ક્યાં મળશે? તમારા બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન તમને એક જ જગ્યાએ મળશે. ક્યાં? Welcome auto કન્સલ્ટમાં. તમારા માટે સ્પેશિયલ ગાડી લઈને આવી ગયા છીએ. ગાડી છે આપણી hyundaiની Verna. ગાડીની ડિટેલની વાત કરીએ તો ગાડી છે 2012 મોડલ, ફર્સ્ટ ઓનર, 1.6 SX. કિલોમીટરની વાત કરીએ તો એકદમ જેન્યુન અને કંપની રેકોર્ડ સાથે 59,000 એટલે કે 59,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડી આપણી પ્યોર પેટ્રોલમાં અવેલેબલ છે. ગાડીની પ્રાઇસ આપણે મૂકી છે એકદમ ઓછી, એટલે કે WagonRથી પણ સસ્તી, 3,50,000 રૂપિયા. ગાડીની બાકીની ડિટેલ્સ જોવા માટે તમે આગળનો વિડીયો જોઈ શકો છો.